કવિ દાદ એટલે કે દુલાભાયા કાગ દ્વારા કહેવાયેલી પંક્તિ કે મોઢે બોલું માં ને મને બાળપણ હાંભરે, કે મોઢે બોલું માં ને મને બાળપણ હાંભરે, પછી આ મોટપની મજા મને કડવી લાગે કાગડા. આજના મારા વિષયને સાર્થક કરતી આ પંક્તિ છે કે બચપન હર ગમ સે બેગાના હોતા હૈ. તમે લોકોએ લોકપ્રિય ગાયક કિશોર સાહેબને સાંભળ્યા જ હશે. એમના દ્વારા કહેવાયેલ એક ગીત પણ છે, ગવાયેલ ગીત પણ છે. તેમાં બાળપણની માસુમિયત, બાળપણની સુખદ યાદો, દુઃખથી મુક્તિ વ્યક્ત કરવામાં આવેલી છે. માનવ જિંદગીની નોટબુકમાં જો સૌથી સારું કોઈ પાનું હોય ને તો એ બાળપણ જ હોય. બાળપણ એટલે એક મજાનો ખજાનો. કોઈ જાતની ચિંતા નહીં, કોઈ જાતનું ટેન્શન નહીં, મિત્રો સાથે રમવાનું, ફરવાનું, મોજ મજા મસ્તી. જો સાવ સાદી ભાષામાં કહું ને તો બાળપણ એટલે એક સપનાનું ઘર કે જેમાં માતાની મમતા અને પિતાનો પ્રેમ સદાય વરસે અને દાદા દાદી માટે તો જાણે રૂપિયાનું વ્યાજ. અને અત્યારે તો એક ઘર આખું એક બાળક પાછળ હોય. બાળકોને બધા હક. કેવા? તો કે ના સમજ રહેવાનો હક, કાલું કાલું બોલી કોઈને ખુશ કરવાનો હક, ઠાવકા બની સૌના પ્યારા બનવાનો હક, કોઈ વઢે તો મોઢું ફુલાવવાનો હક, ગમે એટલા ભણેલા હોય એને ઉલઝાવી દે તેવા સવાલો એટલે બાળકોના સવાલો અને હજારો સમસ્યાઓ ઉકેલી દે તેવા બાળકોના જવાબો. એક નાની અમથી પેન્સિલ માટે તો આખી દુનિયાથી લડી લેવાનું અને પાણીની બોટલને ગળામાં હારની જેમ લટકાવીને રોફથી ચાલવાનું અને બર્થડેની તો ત્રણ મહિના અગાઉથી તૈયારી કરવી અને એમાંય ચોકલેટ વેચવા કયા ભાઈબંધને સાથે લઈ જવો એની પસંદગી કરવી. દફતર લઈને દોડવું, તૂટેલી ચંપલને જોડવું, નાસ્તાના ડબ્બા, ખોબે ખોબે પીવાનું પાણી, રિસેસની વિશેષ ઉજાણી, ઘૂંટણને થતા આછા ઘા, શેરીઓમાં અસંખ્ય ફેરા, વરસાદમાં પલળવું, ખુલ્લા પગે રખડવું, ગોળ આંબલીના ચટાકા અને પીઠ પર માસ્તરના ફડાકા.
Bye bye.
ના ટ્યુશન, નો ટેન્શન. પેલી ઓપિંગો બેઠિંગો વાળી રમત, તારી ચોકલેટ જો નીચે પડે તો રામ કે ભૂત કહેવાનો અનેરો આનંદ. મિત્રો સાથે સંતા કુકડી કે થપ્પોદા રમવું અને પેલી માટલી ચિરાણીની બૂમો પાડવી. ઘરે આવી ટીવી ઉપર કાર્ટૂન શો જોવા, મિત્રો સાથે રમવું, ઝઘડવું, છૂટા પડવું અને થોડી વારમાં તો કશું જાણે બન્યું જ નહોતું એમ ભેગા પણ થઈ જવું. નિસ્વાર્થ અને નિષ્કપટ બાળપણ. જો ભગવાનને પણ કઈ આવું બનવાનું મન થાય ને તો દ્વારકાધીશ નહીં પણ બાલકૃષ્ણ જ બને એની ગેરંટી.
અરે વાહ, વાહ.
અત્યારે ભલે આપણને મોટા થવાનો કોડ ઉભરાતો હોય, પણ આ મોટેરાઓને પૂછો કે મોટા થયા પછી શું થાય. અત્યારે અત્યારના આ જે અધૂરા સપના અને અધૂરી લાગણીઓ કરતા તો બાળપણના અધૂરા લેસનને તૂટેલા રમકડા વધુ સારા લાગતા હતા, સાચું ને? અત્યારનો સમય એવો છે ને કે ગમે એટલા સપનાની પાછળ ભાગશો ને, પણ ક્યાંક તો સપના અધૂરા રહી જ જવાના. ક્યાંક તો આપણા થકી કોકની લાગણીઓને ઠેસ પહોંચી જ જશે અને ક્યાંક જાણે અજાણે પણ કોઈનું દિલ દુભાણું જ હશે. અત્યારનો આ સમય એવો છે ને કે આ બધુંય સાથે લઈને ચાલવાનું અને એમાંય કોઈનું મન દુઃખ ન થાય એવી રીતે, એના કરતાં તો બાળપણ જ સારું હતું. પેલી જગજીતસિંહની ગઝલ છે કે "ये दौलत भी ले लो, ये शोहरत भी ले લો, ભલે ही छीन લો મુઝસે મેરી જવાની, મગર મુઝકો લૌટા દો બચપન વો મેરા, વો કાગઝ કી કશ્તી, વો બારિશ કા પાની."
बारिश का पानी।
બાળપણમાં કોઈ જાતની ચિંતા જ નહીં, કોઈ જાતના નીતિ નિયમ નહીં, કોઈ જાતની રોકટોક નહીં, કોઈને કોઈથી અણગમો નહીં, બસ મોજ મજા મસ્તી. બાળપણ એટલા માટે સારું હતું કે જબ ચાહા હસ લિયા, જહાં ચાહા રો દિયા.
रो लिया।
कि जब चाहा हंस लिया, जहां चाहा रो दिया, पर अब मुस्कान को तमीज चाहिए और आंसुओं को तन्हाई.
अरे बहुत बहुत, क्या बात!
અને એટલે જ બચપન હર ગમ સે બેગાના હોતા હૈ. અસ્તુ.
बहुत बहुत दिन बाद सुना किसी बच्चे को। यो।